સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. આપણે ક્રેપ સ્લીકમાં સાડીમાં આજે ફરી સેલ લઈને આવી ગયા છીએ. સાંધા સાડી છે આપણે, જે આપણે આગળ 250માં અને આપણે વેચી હતી. આપણે એના પણ આપણે ઘણા બધા પીસ પડ્યા. આપણે જે સાડીમાં પાલવ આવશે એ પણ તમને બતાવતા રહી હું, અને જે સાડીમાં બ્લાઉઝની નહીં હોય એ પણ આપણે તમને કીહું. મારે અમુક સાડીમાં એ ઉપરથી બ્લાઉઝ આવતા જ ન હોય. ક્રેપ સ્લીકમાં જાંબલી કલરમાં સાડી છે. એક સાડી લેહો તો 200માં ત્રણ, ભેગી લેહો તો 500માં ત્રણ, ભેગી ત્રણ સાડીનો 500માં ત્રણ અને એક સાડી લેહો તો 200 રૂપિયામાં. એકદમ હેવી સ્લીકનું શાઇનિંગમાં કાપડ આવશે, એકદમ લચકો ને એકદમ મસ્ત આપણે એનું બ્લાઉઝ છે. આપણે એનો તમને બીજો કલર બતાવી દઈએ. આપણે એમાં કબૂતરી ડાર્ક બ્લુ કલર છે. તમે હાઈ ક્લાસ બધા પીસ છે. એનો બીજો ભાગ, બધી સાડી સાંધા આવશે. આપણે એનો ત્રીજો કલર. એક સાડીનો ભાવ 200, ભેગી ત્રણ લીહો તો 500માં ત્રણ, બે લેહો તો પણ 400માં જ આવશે. ત્રણમાં સીધી ડાયરેક્ટ ત્રણનો તમને સીધો ફાયદો થાય, એકદમ મસ્ત. અને સ્લીપિંગ ચાર્જ તમે જ્યાંથી મગાવે ત્યાંથી એનો સ્લીપિંગ ચાર્જ તમારી ઉપર આવશે. આપણે દરરોજ વિડીયોમાં કહીએ જ છીએ, બાકી આપણે નીચે નંબર આપી દઈએ, વોટ્સએપ નંબર પણ આપણા ઈ જ છે. આજુબાજુના એરિયામાં રહેતાને જેટલો લાભ લેવો હોય સેલનો એ ઘરે આવીને જોઈ જાય. આપણે ગ્રે કલર ને બ્લેક કલરમાં છે, વચ્ચે ગ્રે કલર ને બ્લેક કલરમાં આપણે એનું બ્લાઉઝ. પછી છે એકદમ ડાર્ક પિંક કલર, એકદમ ગુલાબી કલર, નીચે ફ્લાવર ડિઝાઇન આવશે. બધી સાડીઓ આજની આપણે સાંધા સાડી છે. એનો બીજો કટકો એનો આપણે તમને બતાવી દઈએ. આપણે બ્લાઉઝ એમાં જ આવશે એનું ને એનું. પછી આપણે એનો આછો ગુલાબી કલર છે. ત્રણ ભેગી લો તોય ફાયદો ને એક લ્યો તો પણ સાડીમાં આપણી એકદમ રિઝનેબલ ભાવ છે.
એકદમ આપણે ઘાટો ગુલાબી કલર છે. આ આપણે એનું બ્લાઉઝ છે. અને આપણે એનું તમને સિમેન્ટ કલર છે ત્રીજો, એ પણ આપણે તમને બતાવી દઈએ. એકદમ ગ્રે કલર છે, સિમેન્ટ કલર જેવો. નીચેની ડિઝાઇનમાં એકદમ મસ્ત ફ્લાવર પ્રિન્ટ આવશે. અને આપણે એનું બ્લાઉઝ છે ચેક્સમાં. પછી આપણે ચેક્સમાં એકદમ મોરપીચ કલરમાં છે. આપણે એનો બીજો ભાગ આવશે. આપણે એનું બ્લાઉઝ તમને બતાવી દઈએ ચેક્સમાં જ, મોરપીચ કલરને એકદમ રામા કલરમાં. જે જે સાડીઓ બતાવ્યું આજના વિડીયાની એ બધુંય આપણે તે આજની સેલમાં જ છે. આપણે આ જ પીસનો આજે આપણે સેલ કર્યો. આપણે એકદમ દુધિયા કલરનું પીસ છે લાઇનિંગમાં. બ્લાઉઝ આપણી બધી સાડીમાં મળી રહેશે. એનું બ્લાઉઝ છે. આપણે એકદમ ઘાટો જાંબલી કલર, પર્પલ કલર ઉપર ખાટો જાંબુડી પટો આવશે અને અંદર લાઇટ જાંબલી કલર આવશે. માં આપણે બ્લાઉઝ નથી. પછી લાઇટ ગ્રે કલર છે. લાઇનિંગના લેરિયામાં કોફી કલર ઉપર. અને આપણે એનું બ્લાઉઝ છે. ને આપણે બાંધણી છે પર્પલ કલરની. આગળ બહેનો એ વિડીયો જોયા હોય એમાંય પણ જોયું હોય છે, ભાવ ખબર જ હોય. સેલમાં નાખી દઈએ એટલે આપણે ભાવમાં ફેરફાર થયો જ જાય. આપણે લેરિયાની લાઇનિંગમાં નીચે ઘાટો, અંદર લાઇટ બીટ ને ઘાટો એકદમ જાંબુડી કલર છે. ને આમાં આપણે બ્લાઉઝ નથી આવતું.
પાલવ પણ છે આપણે આમાં એકદમ ફાઇન. ને આમાંથી કોઈ પણ સાડી લેવી હોય તો આપણી નીચે કોન્ટેક નંબર આપ્યા, વોટ્સએપ નંબર પણ એ જ છે. તો નીચેના મોબાઈલ નંબર આપણે કરે ફોન કરે ફોટા મગાવશો તો પણ આપણે મોકલાવશો. બાકી સ્ક્રીનશોટ પાડી અને આ નંબરમાં નાખી અને કહેવો અવેલેબલ હશે એટલે આપણે સાડી તમને આપી જ દેવામાં રહે. ને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.